રાજ્યના મંત્રી હર્ષભાઈ સંઘવીએ સોળસો જેટલી બસ આયોજન કર્યું છે આજે પાંચ જેટલી બસો નું ફ્લેગ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલ દ્વારા આપવામાં આવ્યું છે એ પાંચ આજે જે નવી બસ આપી છે એ સુરતથી થી એટલે રાજસ્થાન સુરત એ મિની ભારત પણ છે અઠ્યાવીસ સ્ટેટના લોકો પણ રહે છે તો તેનું પણ જો આયોજન કરતી હોય સુરત ગુજરાત સરકાર તો આપણા માટે ગર્વ લઈ છે